Hello friends, welcome to my channel Sheetal's Kitchen Gujrati. શિયાળાની ઠંડી ચાલુ થઈ રહી છે અને સારી એવી ઠંડી જામી છે, તો ત્યારે આપણને કંઈક ગરમા ગરમ ચટપટું એવું ખાવાનું મન થાય, તો આપણે શિયાળામાં એવો ખોરાક લેવાનું પસંદ કરીએ છીએ કે જેની તાસીર ગરમ હોય. તો આજે હું તમારી સાથે એવી જ વિન્ટર સ્પેશિયલ એક રેસીપી શેર કરવા જઈ રહી છું મિત્રો. તો રેસીપી વિડીયો એન્ડ સુધી જરૂરથી જોજો અને જો મારી ચેનલ પર નવા આવ્યા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. વિન્ટર સ્પેશિયલ અનેક રેસીપીઓ મેં મારી ચેનલ પર પહેલાંથી જ અપલોડ કરી છે, તો એકવાર ચેનલની વિઝિટ લઈ અને બધી જ રેસીપીના વિડીયો જરૂરથી જોજો. આજે આપણે બનાવીશું kathiyawadi vagharelo rotlo. તો vagharelo rotlo બનાવવા માટે અહીંયા મેં એક બાજરીનો રોટલો લઈ લીધો છે. સાથે જ 1 કપ જેટલી છાશ, એક ઝીણું સમારેલું ટમેટું, લીલી ડુંગળીનો લીલો અને સફેદ ભાગ, લસણ, લીલા મરચાં. લસણ આપણે ખાયણી દસ્તાથી વાટી લઈશું. લસણ સાથે 1 ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું અને અડધી ચમચી જેટલું જીરું. તો આને આપણે લસણિયું મરચું પણ કહીએ છીએ. તો લસણ આપણે વાટી લીધું છે અને રોટલાના આપણે આ રીતે ટુકડા કરી લેવાના છે. એકદમથી ભૂક્કો કરવાનો નથી, પરંતુ આ રીતે ટુકડા જ કરી લેવાના છે. તો અહીંયા મેં આખા રોટલાના ટુકડા કરી લીધા છે અને હવે આપણે નેક્સ્ટ પ્રોસેસમાં આગળ વધીશું. તો તેના માટે મેં કઢાઈ લઈ લીધી છે અને કઢાઈમાં આપણે 2 મોટી ચમચી જેટલું તેલ ઉમેર્યું છે. તેલ ગરમ થાય એટલે તેમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ અને અડધી ચમચી જીરું ઉમેરવાનું છે. રાઈ અને જીરું કકડે એટલે આપણે જે લસણિયું મરચું વાટીને રાખ્યું છે તે ઉમેરી દઈશું. સાથે જ 5થી 6 મીઠા લીમડાના પાન, એક લીલું ઝીણું સમારેલું મરચું, સાથે જ લીલી ડુંગળીનો સફેદ ભાગ પણ ઉમેરી દઈશું અને બધી જ વસ્તુને વઘારમાં સારી રીતે સાતળી લેવાની છે. તો આ રીતે આપણે લીલી ડુંગળીનો લીલો પાર્ટ છે તે પછીથી ઉમેરીશું અને અત્યારે ખાલી વ્હાઈટ જ પાર્ટ ઉમેરીશું. સાથે જ અડધી ચમચી જેટલો હળદર પાવડર અને અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે. એક ઝીણું સમારેલું ટમેટું ઉમેરી લેવાનું છે. બધો જ વઘાર આપણે સારી રીતે સાતળી લેવાનો છે. તો આપણો જે vagharelo rotlo છે તેનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર ઉમેરીશું. મીઠું ઉમેરવાથી આ ટાઈમે ટમેટાં છે તે કૂક થઈ જશે અને મેં અહીંયા આખી જ રેસીપીનું મીઠું અહીંયા જ ઉમેરી દીધું છે. એટલે આપણે જ્યારે રોટલો ઉમેરીશું ત્યારે અલગથી મીઠું ઉમેરવાની જરૂર નથી.
ટમેટાં, ડુંગળી બધું જ ખૂબ સરસ રીતે સતળાઈ ગયું છે, તો આપણે લીલી ડુંગળીનો લીલો ભાગ છે તે એડ કરી અને એકાદ મિનિટ જેવું સાતળી લઈશું. લીલો ભાગ એડ કર્યા પછી આપણે વધારે વાર સાતળવાનું નથી, બસ એક જ વાર એકાદ મિનિટ જેવું આપણે સાતળી લેવાનું છે. હવે આપણે છાશ એડ કરી અને આ રીતે કન્ટિન્યુઅસથી ચલાવતા રહીશું તો છાશ છે તે ફાટશે નહીં અને ખૂબ સારો એવો vagharelo rotlo બનીને રેડી થશે. છાશમાં એક બોઇલ આવ્યો એટલે અહીંયા મેં જે રોટલો આપણે ટુકડા કરીને રાખ્યો હતો તે ઉમેરી લીધો છે અને બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. આ રીતે ઉભરો આવે એટલે આપણે ઢાંકી અને 10 મિનિટ જેવું રહેવા દેવાનું છે. અને 10 મિનિટ થઈ ગઈ છે મિત્રો, તો એકદમ સરસ એવો આપણો vagharelo rotlo બનીને રેડી છે. આ રોટલો તમારે આટલો ગ્રેવીવાળો ન બનાવવો હોય તો તમે ડ્રાય પણ બનાવી શકો છો. છાશનું પ્રમાણ થોડું ઓછું રાખશો તો ડ્રાય બનશે. લીલા ધાણા અને લીલી ડુંગળી ઉપરથી ઉમેરી અને આપણે વઘારેલા રોટલાને મિક્સ કરી લઈશું. તો આપણો vagharelo rotlo છે તે સર્વ કરવા માટે રેડી છે. સર્વિંગ પ્લેટમાં લઈ અને થોડા ઘી સાથે એન્જોય કરીશું. તો મિત્રો, તમને આ કાઠિયાવાડી વઘારેલા રોટલાની રેસીપી કેવી લાગી તે મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શિયાળાની ઠંડીમાં ખાવાની મજા આવે એવો ગરમા ગરમ બાજરીનો vagharelo rotlo તૈયાર છે. Thank you.